એપ્રિલ મહિનાની શરૂઆતથી જ સૂર્યનારાયણ આકાશમાંથી અગનગોળા વરસાવી રહ્યા છે. રસ્તાઓ ઉપરનું ડામર પણ પીગળવાનું શરૂ થઈ ગયું છે. ભરૂચમાં વટેમાર્ગોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે 14 લાખ રૂપિયાના ખર્ચે વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા. ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ અને પાલિકાના તત્કાલીન પ્રમુખ સુરભી તમાકુવાલાની હાજરીમાં વર્ષ 2020માં આ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. વોટર એટીએમનો કોન્ટ્રાક્ટ ખાનગી કંપનીને આપવામાં આવ્યો હતો. 5 વર્ષમાં જ મોટાભાગના વોટર એટીએમ શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. આ મામલે વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે પાલિકા સત્તાધીશો લોકોને પાણી પીવડાવવામાં પણ નિષ્ફળ નીવડ્યા છે.
ભરૂચ શહેરમાં આવેલ નગરપાલિકા દ્વારા જે વોટર એટીએમ મશીન મૂકવામાં આવેલા હતા, જે તે સમયે આજે હાલના અંદર ભરૂચમાં તમામ વોટર એટીએમ મશીન, જે પાણીની પરબ કહી શકાય, તમામ બંધ હાલતમાં છે. ઘણા સમય, લાંબા સમયથી બંધ હાલતમાં છે. કોન્ટ્રાક્ટ બેઝના ઉપર આ પરબો આપવામાં આવેલી હતી. જે તે સમયે નગરપાલિકાના અંદર જ્યારે ઠરાવ થયો હતો ત્યારે વોટર એટીએમ મશીન કહી શકાય કે પૈસા નાખીને પાણી પીવાની જે આ લોકો ઠરાવ લઈને આવેલા હતા, પણ જે તે સમયે વિપક્ષે વિરોધ કરીને મફત સેવા પાણીની પૂરી પાડવા માટે નગરપાલિકાના અંદર દબાણ કરેલું હતું. નગરપાલિકા એને મંજૂર કરીને તમામ જગ્યાએ પાણીની પરબો નું કહી શકાય કે પાણીની પરબો એટીએમ મશીન મૂકેલા હતા. પણ નગરપાલિકાની હર હંમેશની નીતિ છે કે કોઈ પણ પ્રોજેક્ટ શરૂ કરે પણ એની દેખભાળ નથી રાખતા. આજે તમામ એટીએમ મશીન પાણીના બંધ છે. ઉનાળાની આકરી ગરમી કહી શકાય કે માર્ચ એપ્રિલની ગરમી છે. લોકો, રાહદારીઓ જે છે, રિક્ષા ચાલકો છે, તેમની માટે કોઈ પણ પાણીની સુવિધા મુખ્ય સ્થળો પર નથી. કહી શકાય કે વર્ષો પહેલા જ્યારે નગરપાલિકાના અંદર કહી શકાય કે પાંચબત્તી સ્ટેશનના અંદર માટલામાંથી લોકોને પાણી પીવડાવવામાં આવતું હતું. નગરપાલિકાના માણસો ત્યાં ઉભા રહેતા હતા અને રાહદારીઓને માટલામાંથી પાણી પીવડાવતા હતા. આજે આટલી સુવિધા હોવા છતાં, કહી શકાય ટેકનોલોજી હોવા છતાં પણ આજે નગરપાલિકા લોકોને પાણી આપવાના અંદર નિષ્ફળ સાબિત થઈ છે. નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટી તંત્રને અમારી અરજ છે કે આકરી ગરમી છે, તાત્કાલિક તમામ એટીએમ પાણીના મશીનો ચાલુ કરવામાં આવે અને લોકોને પાણીની સગવડ શરૂ કરી દેવામાં આવે.
ભરૂચના તુલસીધામ, કસક, સ્ટેશન રોડ, સુપર માર્કેટ અને પાંચબત્તી સહિતના વિસ્તારોમાં વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા, જે પૈકી અમુક જ સ્થળોએ વોટર એટીએમ કાર્યરત છે. જે વોટર એટીએમનું સંચાલન સામાજિક સંસ્થાઓને સોંપવામાં આવ્યું હતું. માત્ર ને માત્ર એ જ વોટર એટીએમમાંથી વટેમાર્ગો પાણી પી શકે છે. વોટર એટીએમના મામલે વિપક્ષે શાસકો પર પ્રશ્નાર્થ પાડી છે, ત્યારે ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે તમામ વોટર એટીએમ કાર્યરત થઈ જાય તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ભરૂચ શહેરમાં બંધ હાલતમાં રહેલા વોટર એટીએમ ઝડપથી શરૂ થાય તે જરૂરી છે. મિનરલ વોટરના આ યુગમાં પાણીની પરબોની સંખ્યા ઘટી ચૂકી છે અને પાણીના પાઉચ પણ બંધ થઈ ગયા છે. આવા સંજોગોમાં ગરીબ વ્યક્તિ 10-20 રૂપિયાની પાણીની બોટલ ખરીદી શકે તેમ નથી. લોકોની સુવિધા માટે લગાવવામાં આવેલા વોટર એટીએમ ફરી એક વખત લોકો માટે આશીર્વાદરૂપ બને તે દિશામાં નગરપાલિકાએ પ્રયાસ કરવા જોઈએ.
ભરૂચ નગરપાલિકા દ્વારા અગાઉ 2020ની અંદર જુદી જુદી જગ્યાએ 10 જેટલા એટીએમ વોટર માટેના મશીનો મૂકવામાં આવેલ. આ મશીનો જે તે વખતે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના ધોરણે તૈયાર કરવામાં આવેલ, જેમાં મશીનરી અંદર જે નાખવામાં આવે એનું મેન્ટેનન્સ એજન્સી દ્વારા કરવામાં આવતું હતું. એની રોયલ્ટી પણ નગરપાલિકા અને એજન્સી આપતી હતી અને એ જે મશીનો લગાડેલા હતા એની ઉપર જે જાહેરાતના હક એજન્સીને આપેલા હતા. પરંતુ સમય જતા અત્યારે એ 10 વોટર એટીએમમાંથી જે ચાર અલગ એનજીઓને આપેલ છે, અત્યારે ચાલુ છે. બાકીના વોટર એટીએમની અંદર મશીનરીમાં ને એમાં થોડા પ્રશ્નો છે, અમે એની ઉપર કામ કરી રહ્યા છીએ અને એ ઝડપથી ચાલુ થાય એના માટેના અમારા પ્રયત્નો બી રહેશે. એ સિવાય નગરપાલિકાએ જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ અથવા તો નગરપાલિકાઓની પોતાના ગ્રાન્ટમાંથી જે પબ્લિક માટે પરબ કરવામાં આવેલ છે, એ પૈકી અત્યારે પાંચ બત્તી જોડે એક પરબ ચાલુ છે અને હોસ્ટેલ ગ્રાઉન્ડની બાજુમાં પણ એક પરબ ચાલુ છે.